ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટી વાળા ડરી જશે બી જાસે આ ખેડૂતો ઘરની બહાર નહીં નીકળે પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ને કહેવા માંગેશ કે ક્યાં સોચે નહીં લોટેગે અરે ગલત छोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं आ, आम आदमी पार्टी आंदोलन नी कोक माथी जन्मेली पार्टी छे गरम तपती भट्टी माथी निकलेला लोको छे हमें कोई ना थी डरवाना के घबरावाना ना थी हमें तुम्हारी तानाशीती थी झुकवाना ना थी जे क्रांतिकारी योद्धाओ अत्यारे जेल नी अंदर छे राजू भाई करपड़ा प्रवीण भाई राम रमेश भाई मेर पीयूष भाई परमार राजू बोरकथरिया એમને અને એમના પરિવારજનોના ચરણોમાં હું નતમસ્તક વંદન કરું છું અને એટલી જ વાત કહીને મારી વાણીને વિરામ આપેશ કે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ત્યારે આ દેશના ગરીબ ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે સામાન્ય લોકોએ ક્રાંતિ કરી છે ઉગાડા પગે ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા તૂટેલા કપડાં પહેરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશના ઇતિહાસની લડાઈમાં કોઈ ઉદ્યોગપતિનો કોકો કે પૈસાવાળાનો દીકરો નથી આવ્યો જ્યારે જ્યારે આ દેશને જરૂર પડી છે ત્યારે ત્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ ફાંસીના માછડા ઉપર ચડ્યા છે ત્યારે જ્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ બોર્ડર ઉપર શહીદ થઈને આ નમાલી પાકિસ્તાનની અમે બાંધ ભીડે છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ પેટ ભરીને જમી શકે છે તો એમાં ખેડૂતોની દેન છે પરંતુ દુઃખ સાથે કેવું પડે કે આજનો ખેડૂત દિવસે ને દિવસે દેવા બનતો જાય છે આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે કે આ ખેડૂતો દેવામાં જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ આ દેવામાં જ જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ આનું દેવું ક્યારે પૂરું ન થવું જોઈએ દિવસે ને દિવસે દેવાધાર બનતો જવો જોઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગીશ અને એની અમુક ટકા જે ગુલામ પોલીસ છે એને કહેવા માંગીશ કે તમારી તાકાત હોય તમારી તાકાત હોય તો આમ આદમી પાર્ટીને રોકીને બતાવો